જય માતાજી મિત્રો, આજે છે પૂનમ. તો મિત્રો આજે આપણે શ્રી શક્તિ માના દર્શન કરીશું, તે પણ વિડીયોના માધ્યમથી, અને મિત્રો તમને પણ દર્શન કરાવીશ. તો મિત્રો કોમેન્ટમાં જય શક્તિમાં અવશ્ય લખી નાખશો અને મિત્રો વિડીયોને એક લાઇક કરી દેશો, અને આપ મારા વિડીયો ક્યાંથી જોવો છો તે પણ મિત્રો મને કોમેન્ટમાં જણાવશો, જેથી કરીને હું તમને thanks કહી શકું. તો તમે જોઈ શકો છો કે આપણે હવે ટૂંક જ સમયમાં શ્રી શક્તિમાના મંદિરે પહોંચી જઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો કે પૂનમના દિવસે અત્યારે ભાવિ ભક્તોની ભીડ વધારે દેખાઈ રહી છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પ્રસાદ ભંડાર, અહીંયા દરેક પ્રકારના માતાજીનો પ્રસાદ મળે છે, એ તમે અહીંયાથી લઈ શકો છો. તો ચાલો પણ આપણે પ્રસાદ લઈ લઈએ અને જઈએ માતાજીના મંદિર તરફ. તો મિત્રો આપણે શ્રીફળ લઈને માતાના દર્શન કરીશું, શ્રી શક્તિ માતાના. તો મિત્રો કોમેન્ટ અવશ્ય જય શ્રી શક્તિ માતા કરી લાગશો કરી દેશો. આજે પૂનમના દિવસે તમે જોઈ શકો મિત્રો હવન ને એ બધું અહીં થઈ રહ્યું છે. તો ચાલો મિત્રો આપણે અહીંયા શ્રીફળ વધારી દઈએ. જે અહીંયા મિત્રો શક્તિમાના મંદિરની સામે જ એક જૂનો કૂવો છે અને અહીંયા મિત્રો શ્રીફળ વધેરાય છે, તો આપણે શ્રીફળ વધારી દઈશું. અને મિત્રો આ છે તેનો બહારનો ભાગ, તમે જોઈ શકો કે અસંખ્ય ભીડ જોવા મળી રહી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શક્તિમાં મિત્રો કોમેન્ટ કરી નાખશો.